દરબાર ચોકડીથી અટલાદરા તરફ જતા બ્રિજનું મેયર પિંકીબેન સોનીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. અઠવાડિયા પૂર્વ જ માંજલપુર અટલાદરા રેલવે ફ્લાયઓવર બ્રિજ બનીને તૈયાર થઈ ગયું હતું, પરંતુ મુખ્યમંત્રીના હસ્તે શુભારંભ કરવાનું હોવાથી લોકાર્પણ ટલ્લે ચડાવવામાં આવ્યું હતું. વિધાનસભાનું બજેટ સેશન ચાલતું હતું, મુખ્યમંત્રી સમય ફાળવી શકતા ન હતા. હવે હોલાષ્ટક શરૂ થઈ જવાનું હોવાથી આ બ્રિજનું મેયર પિંકીબેન સોનીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું છે. ફાટક મુક્ત GUJARAT અભિયાન અંતર્ગત શહેરના માંજલપુરથી અટલાદરાને જોડતું રેલવે ફ્લાયઓવર બ્રિજ 53.24 કરોડના ખર્ચે બન્યો હતો. આજે મેયર પિંકીબેન સોનીના હસ્તે માંજલપુર દરબાર ચોકડી ચાર રસ્તા ખાતે આ બ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. લોકાર્પણ કાર્યક્રમમાં મેયર પિંકીબેન સોની, સ્ટેન્ડિંગ કમિટીના chairman doctor Sheetal Mistry, municipal commissioner Dilip Rana અને નગરસેવકો સાથે ભારતીય જનતા પાર્ટીના અગ્રણી કાર્યકર્તાઓ, સ્થાનિક નગરસેવકો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ VADODARA શહેરના માંજલપુર વિસ્તારમાં દરબાર ચોકડીથી ખિસકોલી સર્કલને જોડતો લગભગ 780 મીટરની લંબાઈનો ને 16.40 મીટરની પહોળાઈનો આ બ્રિજ, જે એક તો ફાટક મુક્ત GUJARAT અભિયાન હેઠળ વિવિધ બ્રિજ દ્વારા VADODARA શહેરના ટ્રાફિકની સમસ્યાના નિવારણ અર્થે કામગીરી ચાલી રહી છે, તો સાથે સાથે VADODARA મહાનગરપાલિકા અને રેલવે વિભાગ આ બંનેના સંયુક્ત પ્રયાસોથી જે આ બ્રિજનું પ્લાનિંગ કરવામાં આવ્યું હતું, આયોજન હાથ ધરવામાં આવ્યું હતું, ત્યારે વિસ્તારના અને સમગ્ર શહેરના નાગરિકોને જતા આવતા ટ્રાફિકની સમસ્યાનો સામનો ન કરવો પડે અને આવવા જવામાં સરળતા રહે, તેમનો સમય, એમના સમયના કલાકો અને ઉર્જાની પણ બચત થાય, આ બધા જ પાસાઓને આવરી લેતા આ VADODARA શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલા બ્રિજનું આજરોજ લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં અમારી સાથે VADODARA શહેરના સ્ટેન્ડિંગ સમિતિના chairman Shri doctor Shitalbhai Mistry, municipal commissioner Shri Dilipbhai Rana, મારા સૌ સાથી સભાસદશ્રીઓ અને આ વિસ્તારના નાગરિકો, વડીલો અને અગ્રણીઓ સૌ સાથે રહી અને આ કાર્યક્રમમાં સૌએ પોતાનો આશીર્વાદ આપ્યો છે. હું VADODARA શહેરને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું.
ખિસકોલી સર્કલ અટલાદરાથી દરબાર ચોકડી માંજલપુરને જોડતા બ્રિજનું લોકાર્પણ માનનીય મેયર શ્રી પિંકીબેન, માનનીય સ્ટેન્ડિંગ ચેરમેન શ્રી, બધા કાઉન્સિલર મિત્રો અને અગ્રણીઓની હાજરીમાં કરવામાં આવ્યું. 798 મીટર એટલે ઓલમોસ્ટ 800 મીટર ની લંબાઈનો આ બ્રિજ છે. 16.80 મીટર પહોળાઈનો 4 લેનનો આ બ્રિજ છે. 53 કરોડથી વધારે ખર્ચનો આ બ્રિજ બનેલો છે. 50-50% રેલવે અને કોર્પોરેશનની માલિકીનો છે. એમનું કોન્ટ્રીબ્યુશનના આધારે આ બ્રિજ બન્યો છે. પૂર્વ અને પશ્ચિમ અને દક્ષિણ વિસ્તાર જે છે શહેરનો, એને જોડવામાં અને શહેરની મોબિલિટી એટલે ઝડપથી પહોંચવા માટે એક જગ્યાએથી બીજી જગ્યાએ અને ખાસ કરી દક્ષિણ અને પશ્ચિમને કનેક્ટ કરે છે, તો વિસ્તાર માટે ખૂબ જ મહત્વનો બ્રિજ.